દર્શક મિત્રો, બે હજાર સોળની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજ મુંબઈ ટ્રાન્સ હાર્બર એટલે કે અટલ સેતુનું શિલાન્યાસ કર્યું હતું અને એમના જ હસ્તે બારમી જાન્યુઆરીને શુક્રવારના દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાર જાન્યુઆરીએ દરિયા પર બનેલા દેશના સૌથી લાંબા પુલ મુંબઈ ટ્રાન્સ હાર્બર એટલે કે અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. આ વાતની તમને ખબર હશે, આ વાતની તમારા સુધી જાણકારી પહોંચી ગઈ હશે. હવે આ જે બ્રિજ છે એ સાત મુંબઈ સાઉથ મુંબઈથી નવી મુંબઈને જોડશે. એવું કહેવાય છે કે જે સાઉથ મુંબઈ છે એટલે ઓલ્ડ મુંબઈ, એમાં હવે જગ્યા રહી નથી અને નવી મુંબઈની અંદર ઘણા બધા લોકોએ વસવાટ કર્યો. હવે પ્રોબ્લેમ એ વાતનો છે કે જે જૂનું મુંબઈ છે એ આખું ફાઇનાન્શિયલ હબ છે. ત્યાં ગાડી સ્ટોક માર્કેટ છે, ડાયમંડ બજાર છે, એ સિવાયના બધા ઘણા બધા ફાઇનાન્શિયલ માર્કેટો ઓલ્ડ મુંબઈમાં છે અને જે લોકો આમાં કામ કરે છે એ બધા લોકો રહે છે નવી મુંબઈમાં, એટલે એ લોકોને આવવા જવામાં ખાસી મુશ્કેલી હતી. એ વાતની એ વાતને કારણે પણ આ બ્રિજ ઘણો બધો ઇમ્પોર્ટન્ટ છે. અમે તમારી સાથે એ વાત કરીશું કે આ બ્રિજનું શું મહત્ત્વ છે, કેટલા મીટરની લંબાઈ છે, શું કામ બનાવવામાં આવ્યો છે, ઘણી બધી એવી બધી બાબતો છે જે કદાચ તમે એની જાણકારી નહીં મેળવી હોય. તો મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, બે હજાર સોળની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજ મુંબઈ ટ્રાન્સ હાર્બર એટલે કે અટલ સેતુનું શિલાન્યાસ કર્યું હતું અને એમના જ હસ્તે બારમી જાન્યુઆરીને શુક્રવારના દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તમને જે વસ્તુ જાણવામાં રસ છે એ બધી જ વસ્તુ માહિતી અમે તમારી સાથે આપીશું. સૌથી પહેલાં કે ભાઈ કેટલા રૂપિયાના ખર્ચે આ બ્રિજ બન્યો છે, તો આ બ્રિજ બન્યો છે સત્તર હજાર આઠસો ને ચાલીસ કરોડ રૂપિયામાં અને એની અંદર એક લાખ સિત્તોતેર હજાર નવસો મેટ્રિક ટન સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને પાંચ લાખ ચાર હજાર બસો પાંત્રીસ મેટ્રિક ટન સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એવો દાવો કરવામાં આવ્યો છે કે સો વર્ષ સુધી આ બ્રિજને કશું થશે નહીં, સો વર્ષ સુધી તો આરામથી ચાલશે જ અને એ પછી તો એની ક્ષમતા મુજબ વર્ષો વર્ષ સુધી ચાલી શકે.
બીજું જે મહત્ત્વની વાત તમને જાણવામાં રસ પડે એ છે કે આ જે બ્રિજ બન્યો છે એ કયા કયા વિસ્તારોને જોડશે, કયા કયા વિસ્તારના લોકોને એમાંથી ફાયદો થશે. તો આ જે બ્રિજ છે એ સાઉથ મુંબઈના સેવરી વિસ્તારથી એની શરૂઆત થશે અને નવી મુંબઈમાં નાવા સેવા કરીને એક વિસ્તાર છે ત્યાં આ બ્રિજ પૂરો થશે. પહેલાં આ બ્રિજ પહેલાં જ્યારે આ બ્રિજ નહોતો બન્યો ત્યારે દોઢ કલાક લાગતો હતો આટલા સાઉથ મુંબઈથી નવી મુંબઈ પહોંચવામાં, પરંતુ હવે આ બ્રિજ બની ગયો છે એટલે લોકો વીસ મિનિટની અંદર સાઉથ મુંબઈથી નવી મુંબઈ સુધી પહોંચી જશે. આ ઇન્ટરનલ જે કનેક્શનની વાત થઈ, પરંતુ બીજા બધા જે વિસ્તારો છે કે મુંબઈ બહારના છે એને પણ આ બ્રિજ જોડવામાં ખાસી મદદ કરશે. તો તમે સુરત ગુજરાતના તો ઘણા બધા લોકો બાય રોડ મુંબઈ ગોવા તરફ જતા હોય છે, તો આ બ્રિજને કારણે હવે તમને ગોવા જવામાં પણ સરળતા પડશે, કારણ કે આ જે બ્રિજ છે એ મુંબઈ ગોવાને પણ જોડે છે. એ ઉપરાંત ઇન્ટરનલ મુંબઈમાં વસઈ વિહારને પણ જોડે છે, નવી મુંબઈ અને રાયગઢ જિલ્લાને જોડે છે. એ ઉપરાંત મુંબઈ પોર્ટ, જવાહરલાલ નહેરુ પોર્ટ અને નવી મુંબઈની અંદર ઇન્ટરનેશનલ એરપોર્ટ બની રહ્યું છે, એની કનેક્ટિવિટી માટે પણ આ બ્રિજ મહત્ત્વનો સાબિત થશે. બીજો તમને એ જાણવામાં રસ હશે કે કેટલો લાંબો પુલ છે, કારણ કે જ્યારે એમ કહેવામાં આવે છે કે દેશનો દરિયા ઉપર બનેલો સૌથી લાંબો પુલ આ છે, તો તમને એ જાણવામાં રસ પડશે કે એની લંબાઈ કેટલી છે. તો આ જે બ્રિજ બન્યો છે એ ટોટલી છ લેનમાં બન્યો છે અને એની લંબાઈ છે એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર અને એની અંદર સોળ પોઈન્ટ પાંચ કિલોમીટરનો જે વિસ્તાર છે એ દરિયાનો વિસ્તાર છે અને પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટરનો જે વિસ્તાર છે એ જમીન ઉપર છે. અને દરિયાની સપાટીથી લગભગ પંદર મીટરની ઊંચાઈએ આ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને દરિયામાં સુડતાલીસ મીટર સુધી ઊંડું એનું ખોદકામ કરવામાં આવ્યું છે. બીજું તમને એ જાણવામાં રસ પડશે કે આના બ્રિજની ખાસિયત શું છે, અટલ સેતુ જે બ્રિજ છે એની ખાસિયત શું છે. તો એની ખાસિયત એ છે કે એક તો દરિયા ઉપર બનેલો દેશનો સૌથી લાંબો બ્રિજ છે, એટલું જ નહીં પરંતુ એની અંદર ઓટોમેટેડ ટોલ કલેક્શન મૂકવામાં આવ્યું છે. પુલ બનાવવામાં લાંબા લાંબા ઓર્થોટ્રોપિક સ્ટીલ ડેકનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે પહેલી વખત છે. બીજું કે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે એની અંદર પિલરનો બહુ ઉપયોગ નથી કરવામાં આવ્યો, એટલે પિલરનો ઉપયોગ નથી કરવામાં આવ્યો એટલે જે વાહન વ્યવહાર બહુ સરળતાથી ચાલે અને જે ચલાવનારા છે એ લોકોને પણ મુશ્કેલી ઓછી પડે.
એવી ધારણા રાખવામાં આવી છે કે આ બ્રિજ છે એ એક દિવસની અંદર સિત્તેર હજાર વાહનોની અવર જવરની ક્ષમતા રાખે છે અને એવું કહેવાય છે કે લગભગ પચાસ હજાર વાહનો તો દરરોજ જ આ બ્રિજ ઉપરથી ચાલશે. બીજું તમને એ જાણવામાં રસ પડશે કે આ બ્રિજ ઉપર કોઈ પણ વાહન જઈ શકશે કે અમુક વાહનોની જ લિમિટેશન છે? તો આની અંદર લિમિટેશન છે. આમાં આ બ્રિજ ઉપર માત્ર car, taxi, light motor vehicle, mini bus, two axle bus અને નાની નાની જે ટ્રક હોય એ જ આ બ્રિજ ઉપરથી જઈ શકશે. મતલબ કે તમે ટુ વ્હીલર, તમે બાઇક ઉપર જાઓ કે થ્રી વ્હીલર ટેમ્પો હોય, રિક્ષા હોય, ટ્રેક્ટર હોય, ઇવન એમાં એવો ઉલ્લેખ કરવા ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બળદગાડું પણ આ બ્રિજ ઉપરથી નહીં જઈ શકશે. બીજું તમને એ જાણવામાં રસ પડશે કે આ બ્રિજ ઉપર પછી વચ્ચે કોઈ ચાર્જ લાગશે ખરો? તો આની અંદર અઢીસો રૂપિયા જવા માટે ચાર્જ લેવામાં આવશે અને જ્યારે તમે રિટર્ન આવો તો તમારી ત્રણસો પંચોતેર રૂપિયા તમારે ટોલ ટેક્સ ભરવો પડશે. આ માટે એવો દાવો કરવામાં આવ્યો છે કે જ્યારે આ બ્રિજ બન્યો છે ત્યારે આ એરિયા સુધી જવા માટે લોકોનું લગભગ પાંચસો રૂપિયા સુધીનું પેટ્રોલ, ડીઝલ કે બીજું જે પણ કંઈ ઈંધણ હોય એ બચવાનું છે, તો એને કારણે આ ખર્ચો લેવામાં આવ્યો છે. આ બ્રિજ ઉપર સ્પીડ લિમિટ જે છે એ સો કિલોમીટરની રાખવામાં આવી છે. અને બીજું કે આ ઓગણીસો ને બાસઠથી આ બ્રિજ માટે સ્ટડી શરૂ કરવામાં આવેલો, પરંતુ આખરે એનું મુહૂર્ત આવ્યું છે છેક બે હજાર ત્રેવીસની અંદર. હવે છેલ્લી તમને એ માહિતી આપી દઈએ કે તમને એમ થશે કે આ તો દેશનો સૌથી મોટો લાંબો બ્રિજ છે જે દરિયા પર બનેલો છે, તો બીજા દરિયા ઉપર બનેલા બ્રિજ કયા છે? તો આપણા દેશની અંદર ચાર એવા બ્રિજ છે કે જે દરિયાની ઉપર બનેલા છે પરંતુ નાના છે. સૌથી પહેલો તો એક મુંબઈમાં બાંદ્રા અને વરલી વચ્ચે બ્રિજ છે જે દરિયા ઉપર બનેલો છે, એ પાંચ પોઈન્ટ છ કિલોમીટરનો છે. બીજો એક વાસીની અંદર મુંબઈમાં બ્રિજ બ્રિજ બનેલો છે, મુંબઈ અને નવી મુંબઈને જોડતો, એ એક પોઈન્ટ આઠ કિલોમીટરનો બહુ જ નાનો બ્રિજ છે. બીજો એક બેટ દ્વારકાની અંદર બ્રિજ બન્યો છે દરિયા ઉપર, ઓખાથી બેટ દ્વારકા સુધી જોડે છે અને એ બે પોઈન્ટ ત્રણ કિલોમીટરનો બ્રિજ છે. અને બીજો એક તમિલનાડુની અંદર દરિયા પર બનેલો બ્રિજ છે, એ ન્યૂ પંજમ રેલ કરીને આ બ્રિજનું નામ છે, એ બે કિલોમીટરનો બ્રિજ છે. તો દર્શક મિત્રો, અમે એ તમને જણાવવાની કોશિશ કરી કે બ્રિજનું ઉદ્ઘાટન તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી દીધું, પરંતુ એની જે ઘણી બધી ઇન્ફોર્મેશન હતી એ અમે ભેગી કરીને તમારી સાથે શેર કરી. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.